કુરુક્ષેત્રનું યુદ્ધ પૂરું થયું ને યુધિષ્ઠિરને હસ્તિનાપુરની ગાદીએ બેસાડીને કૃષ્ણ જ્યારે દ્વારકા વળતા પાછા આવે છે ત્યારે રસ્તામાં મારવાડમાં રણમાં એને એક ઋષિ મળે છે. એનું નામ છે ઉતંગ ઋષિ. ઉતંગ ઋષિ દુનિયાની ઘટનાઓથી બિલકુલ અજાણ છે. એ તો કૃષ્ણને પૂછે છે કે તમે દુર્યોધનને સમજાવી શક્યા ને? યુદ્ધ ના થયું ને? કૃષ્ણ ખિન્ન હૃદયે કહે છે કે ના મહારાજ, યુદ્ધ થયું છે. ઋષિ આવેશમાં આવીને કૃષ્ણને શાપ આપે છે કે તમારા કુળનો યાદવોનો પણ આમ જ વિનાશ થઈ જશે. કૃષ્ણ હસતા હસતા એ શાપ સ્વીકારે છે અને એટલું જ નહીં, શાપના બદલામાં ઋષિને વરદાન માગવાનું કહે છે. અને ઋષિ એમ કહે છે કે આ રણમાં હું જ્યારે માગું ને ત્યારે મને પાણી મળે. કૃષ્ણ તથાસ્તુ કહીને ચાલતા થઈ જાય છે. ઋષિને ખાતરી કરવાની ઈચ્છા થાય છે તો એ પાણીની ઈચ્છા કરે છે અને તરત દૂરથી એક ચાંડાલ પાણીની મશક લઈને આવતો હોય છે. એ ઋષિને પૂછે છે કે મહારાજ, પાણી પીશો? ઋષિ કહે છે કે છટ, હું તારા હાથનું પાણી પીવું. અરે પણ કે આ કૃષ્ણએ મોકલ્યું છે. કે ભલે મોકલ્યું હોય, તારા હાથનું પાણી નથી પીવું, જતો રહે. ચાંડાલ જતો રહે છે. ઋષિ દોડીને કૃષ્ણને આંબી જાય છે કે તમે મને પાણી પીવડાવવા માટે ચાંડાલ મોકલ્યો? કૃષ્ણ કહે છે કે મહારાજ, એ ચાંડાલ નહીં, ઇન્દ્ર હતું. એ પાણી નહીં, અમૃત હતું. તમે પાણીની ઈચ્છા કરી તો મેં ઇન્દ્રને કહ્યું કે ઋષિને અમૃત પીવડાવો. ઇન્દ્રએ મને કહ્યું કે આ ઉત્તંગ અમૃતને લાયક નથી, કહો તો કસોટી કરું. એણે તમારી કસોટી કરીને તમે કસોટીમાં સફળ ના થયા. હવે તમને અમૃત નહીં, પાણી જ મળશે. આજે મારવાડમાં આંધ્રાધાર મેઘ વરસે તો એને ઉતંગ મેઘ કહેવામાં આવે છે. પણ વાત એટલી છે કે ઈશ્વર પાસે કંઈ માગવું તો જે મળે એ સ્વીકારી લેવું. શું ખબર કે એ અમૃત જ હશે.